સો સ્ટુડન્ટ્સ, તમને હાઇડ્રોજન, નાઇટ્રોજન, ઓક્સિજન, ક્લોરીન અને ફ્લોરિનના સહસંયોજક બંધ બનાવતા આવડી ગયા ને? આવડી જ ગયા હશે, કેમ કે એવી રીતે બનાવ્યું છે, એવી રીતે સમજાયું છે, એવી રીતે પ્રેક્ટિસ કરાઈ છે, એટલે તમને 100% એ દરેકે દરેક અણુનું સહસંયોજક બંધ બનાવતા આવડી જ ગયા હશે, બરોબર ને? હવે આ વિડીયોની અંદર જો તમે આ વિડીયોના એન્ડ સુધી બન્યા રહેશો ને, તો હું તમને ગેરંટી આપું છું કે તમને જેમ પેલા બધા આવડી ગયા ને એમ બીજા ત્રણ મોસ્ટ IMP સહસંયોજક બંધ બનાવતા આવડી જશે, આવડી જશે અને આવડી જ જશે. યસ સ્ટુડન્ટ્સ, આ વિડીયોની અંદર હું તમને ત્રણ બીજા નવા મોસ્ટ IMP સહસંયોજક બંધ કરાવીશ, પણ હું તમને એટલું જણાવી દઉં કે હા, જે લાસ્ટ વિડીયોની અંદર જે રીતે તમે બનાવ્યા ને એ રીતે આની અંદર નથી, આમાં કંઈક નવું છે, આને કંઈક અલગ રીતે તમારે જાણવું પડે. સહસંયોજક બંધ જ કરવાના છે, પણ થોડાક અલગ છે. તો ચલો વિડીયોની શરૂઆત. તો વિદ્યાર્થી મિત્રો, તમે બ્લેકબોર્ડ પર જુઓ તો મેં ઓલરેડી લખી દીધું છે કે પાણી તો આપણને ખબર છે, આપણે પાણી પીએ છીએ અને યુઝ કરીએ જ છે. તો પાણીનું રાસાયણિક સૂત્ર થાય H2O. અને હું તમને પ્રશ્ન અત્યારે પૂછી લઉં કે પાણીનું રાસાયણિક સૂત્ર H2O થાય તો એનું રાસાયણિક નામ શું થાય? વિડીયોની નીચે જઈને કમેન્ટ કરી દેજો. ચલો, પાણી H2 અણુમાં સહસંયોજક બંધ સમજાવો. તમારે જે H2O છે ને એમાં તમારે સહસંયોજક બંધ સમજાવવાનું છે, એટલે કે પાણીનું નિર્માણ કેવી રીતે થયું. ઓલરેડી આ બની ગયું જ છે, પણ આપણે સમજાવવાનું છે કે આ કેવી રીતે બને છે, કઈ રીતે બને છે, સહસંયોજક બંધ હોય છે કે નહીં હોતા, કેટલા હોય છે, એ બધું જણાવવાનું છે. તો ધ્યાન આપો સ્ટુડન્ટ્સ, યાદ રાખો અહીંયા લખેલું છે H2O. એને એકવાર ફરીથી હું લખી દઉં એટલે તમને કમ્પ્લીટ રીતે દેખાશે. H2O, H2. તો વિદ્યાર્થી મિત્રો, તમે H2Oમાં જુઓ તો તમને એક વસ્તુ જોવા મળશે કે આની અંદર ટોટલી બે પરમાણુ છે. જુઓ, H2Oમાં ટોટલ બે પરમાણુ છે. એક છે હાઇડ્રોજનનો H, બીજો છે ઓક્સિજનનો O. હવે ઓક્સિજનનો પરમાણુ માત્ર એક જ છે, જ્યારે હાઇડ્રોજનના કેટલા પરમાણુ છે? બે પરમાણુ છે. તો સ્ટુડન્ટ્સ, આમાં તમારે પહેલું તમારે શું ગોતવાનું કહું કે મધ્યસ્થ પરમાણુ કોણ છે? મધ્યસ્થ એટલે વચ્ચે, મધ્યને કહેતો કે આ વસ્તુ વચ્ચે હશે, મધ્ય. તો મધ્યમમાં કોણ છે? તો એ લખ્યું છે કે મધ્યસ્થ પરમાણુ ઓક્સિજન છે. મેન કલાકાર એ કહેતા આપણે કોઈ પિક્ચર જોઈએ તો મેન કલાકાર કોણ હોય છે એમ, તો H2માં મેન કલાકાર ઓક્સિજન છે અને આ બે છે એ સાઈડ હીરો છે.
સાઈડ હીરોનો મતલબ ખબર પડી ગઈ ને? ઓકે, તો જુઓ હવે તો ઓક્સિજન તો દેખો સ્ટુડન્ટ્સ, આ મેં ઓક્સિજન દોરી દીધો. હવે હું તમને યાદ કરાવી દઉં, ઓક્સિજનનો પરમાણુ ક્રમાંક 8 છે અને એમાં 8 ઇલેક્ટ્રોન હોય અને 8 પ્રોટોન હોય. 8 ઇલેક્ટ્રોન તમે ગણી શકો છો, 1 2 3 4 5 6 7 8 9 અને 10, એટલે કે ટોટલ 8 ઇલેક્ટ્રોન હોય. તમે 8 ગણી શકો છો, 1 2 3 4 5 6 7 8 9 10. મારી થોડીક મિસ્ટેક થઈ છે, એને હું સુધારીશ. જુઓ, એક આ ઇલેક્ટ્રોન નહીં આવે, ટોટલ 8 હોવા જોઈએ, ટોટલ 10 કરીને બેસી જશું, એટલે આ નહીં. તો હવે તમે 8 થતા હશે, ગણ લો, 1 2 3 4 5 6 7 8 થઈ ગયા 8, બરાબર. ઓકે, આ હાઇડ્રોજનનો વાત થઈ ગઈ. એની ઇલેક્ટ્રોનના 2 6 થાય, પહેલી કક્ષામાં, બીજી કક્ષામાં 6, 2 6. હાઇડ્રોજનનો પરમાણુ ક્રમાંક 1 છે, એમાં એક ઇલેક્ટ્રોન હોય તો જો એક જ છે, અહીંયા પણ એ જ છે, એક ઇલેક્ટ્રોન ધરાવે છે. આટલું આપણું ઓકે કાર્યક્રમ થઈ ગયું. હવે આપણે ભાગીદારી જ થશે. દેખો સ્ટુડન્ટ, ભાગીદારી ખબર છે ને તમને? ના ખબર હોય તો તમને કહી દઉં કે આપણી પાસે એક વસ્તુ હોય તો એક વસ્તુ બે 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 વ્યક્તિની ક્યારે થાય? અડધી અડધી કરવી પડે. એમ તો ના થાય કે વચ્ચેથી કાપી નાખીએ તો પણ ના થાય, આમ કરવું પડે. એક એક વસ્તુ બેની થઈ જવી જોઈએ. મેં ગયા વિડીયોની અંદર ને એના પહેલાના વિડીયોમાં પણ સમજાયું છે, બરાબર. હવે જુઓ, ભાગીદારીનો મતલબ કે આ એક ઇલેક્ટ્રોન આનો પણ કહેવાશે અને આ ઇલેક્ટ્રોન આનો પણ કહેવાય, તો અહીંયા એક ઇલેક્ટ્રોનની ભાગીદારી થઈ ગઈ કહેવાય બંને પરમાણુ વચ્ચે. ચલો, હવે મેં તમને એવું કીધું છે કે સ્થાયી પરમાણુ ક્યારે બને? કે જ્યારે, એટલે કે રાજા ક્યારે બને? જ્યારે પોતાની બાહ્યતમ કક્ષા સંપૂર્ણ ભરેલી હોવી જોઈએ. હવે તમને યાદ જ હશે કે કે કક્ષા પણ હોય છે, એલ પણ હોય, એમ પણ હોય અને એન પણ હોય. કે કક્ષામાં ભરવા માટે મિનિમમ 2 જોઈએ, એલમાં મેક્સિમમ 8, પછી એલમાં પણ 8, એમમાં પણ 8, દરેકમાં 8 8 ઇલેક્ટ્રોન જોવે છે. તો જો એ 8 ઇલેક્ટ્રોન હોય તો એ સ્થાયી પરમાણુ હોય. તો તમે જુઓ, આ જે ઓક્સિજન છે, આ ઓક્સિજનની પહેલી કે કક્ષા છે અને આ બીજી એની એલ કક્ષા છે. તો ઓક્સિજનની બાહ્યતમ કક્ષા કઈ કહેવાય બોલો? ઓક્સિજનની બાહ્યતમ કક્ષા કઈ કહેવાય સ્ટુડન્ટ્સ? એલ કક્ષા કહેવાય. અને એલમાં ભરવા માટે કેટલા હોવા જોઈએ? મિનિમમ 8 ઇલેક્ટ્રોન હોય ત્યારે એ રાજા કહેવાય, 8 હોવા જોઈએ. તો તમે જુઓ, આની બાહ્યતમ કક્ષામાં 1 2 3 4 5 છે. કેટલા ઇલેક્ટ્રોન છે યાદ રાખજો, કેટલા ઇલેક્ટ્રોન છે? 6 ઇલેક્ટ્રોન છે. ગણ લો, 1 2 3 4 5, 1 2 3 4 5 અને 6, 6 ઇલેક્ટ્રોન છે. જોઈએ છે કેટલા? 8 છે. કેટલા? 2, સોરી, છે કેટલા? 6. એટલે બીજા કેટલા ખૂટે એને? તો બીજા 2 ઇલેક્ટ્રોનની જરૂર છે, આટલી એને જરૂર છે. હવે આની જોઈ લો, આ હાઇડ્રોજનની છેલ્લી કક્ષા કઈ? પહેલી જ છેલ્લી છે, કઈ છે? કે. તો કે કક્ષામાં મિનિમમ ને મેક્સિમમ તમે કેટલા ભરી શકો? 2. તો આની પાસે છે કેટલા? 1. જોઈએ છે કેટલા? 1 ઇલેક્ટ્રોનની જરૂર છે આને.
એવું જ રીતે આને પણ એક ઇલેક્ટ્રોનની 100% જરૂર છે, તો મૂકી દો અહીં. ચલો, થઈ ગયું. હવે વિદ્યાર્થી મિત્રો, આને એકની જરૂર છે, આને એકની જરૂર છે અને આને બેની જરૂર છે. હવે ભાગીદારી થશે. જુઓ, ભાગીદારી થશે ને તો આવી રીતે ભાગીદારી થાય. જુઓ, ધ્યાન આપજો. આપણે ઓને 6 એટલે કે 6 એટલે આને પણ બેની જરૂર છે, આને એકની જરૂર છે, આને એકની જરૂર છે. તો આપણે અહીંયા એક બોન્ડ બનાવીએ. જોઈ લો, હાઇડ્રોજન અને ઓક્સિજન વચ્ચે એક બોન્ડ, એક બંધ બન્યો અને અહીંયા પણ એક બંધ બનાવું. જુઓ તો જો વિદ્યાર્થી મિત્રો, અહીંયા પણ બંધ બન્યો. હવે શું થયું કે આ હાઇડ્રોજન આ ઓક્સિજન સાથે જોડાઈ ગયો, આ હાઇડ્રોજન પણ ઓક્સિજન સાથે જોડાઈ ગયો, ઓક્સિજન પણ બે હાઇડ્રોજન સાથે જોડાઈ ગયા છે. હવે તમે ગણશો તો 8 થઈ જશે. જુઓ, ગણીએ, 1 2 3 4 5 6 7 અને 8. 8 થઈ ગયા આના. આ ભાઈ ઓકે થઈ ગયા, 8 થઈ ગયા. હવે શું થયું સમજો, આ ઇલેક્ટ્રોન તો આનો જ હતો, ઓકે, પણ આ ઇલેક્ટ્રોન હવે આનો થઈ ગયો, આ ઇલેક્ટ્રોન એ આનો થઈ ગયો, એટલે આ 6 ને 1 7 ને 8 એટલે 8 થઈ ગયા. હવે જો આ ઇલેક્ટ્રોન ઓનો થઈ શકે તો આ ઇલેક્ટ્રોન ઓનો કેમ ના થઈ શકે? થાય જ. તો જો હવે 1 2 એટલે આ પણ 2 કમ્પ્લીટ, 1 2 આ પણ કમ્પ્લીટ. દરેકે દરેકને રાજા થઈ ગયા. દેખો, આની છેલ્લી કક્ષા એલ હતી, એલમાં 8 થઈ ગયા સ્ટુડન્ટ્સ. 1 2 3 4 5 6 7 8 થઈ ગયા. આની લાસ્ટ કક્ષા એલ કે હતી, જોઈએ કેટલા? 2, તો 1 2 થઈ ગયા, 1 2 થઈ ગયા. તો આ રીતે એનું સ્ટ્રક્ચર રચાય છે. જુઓ, પાણીનું સ્ટ્રક્ચર આ રીતે હોય, બંધારણ આ રીતે હોય. હવે તમે આમાંય કરી શકો અથવા ચલો હું આવું કરું, ઓક્સિજન એક બંધ અને આ હાઇડ્રોજન અને એક આ બીજો બંધ અને એક આ હાઇડ્રોજન, આમ પણ ચાલે, આ રીતે પણ ચાલી જશે. જુઓ, આ રીતે અને આ રીતે અને આ રીતે તમારે લખવું પડે. તો સ્ટુડન્ટ્સ, આ રીતે પાણીનું નિર્માણ થાય છે. પાણીનું નિર્માણ આ રીતે થાય છે અને યાદ રાખજો કે પાણી H2O માં સહસંયોજક બંધ કેટલા હોય? 1 અને 2, 1 અને આ 2. કેટલા બંધ હોય? 2 બંધ હોય છે. તો આ રીતે તમે પાણીનું જોયું. હવે હું તમને કહું, મેં તમને ગયા ગયા વિડીયોની અંદર પણ કીધેલું કે પ્રશ્ન પણ તમારે જોવો કરવો પડશે. તો દેખો સ્ટુડન્ટ્સ, અહીંયા હું તમને સમજાયું મેં પાણીનું બંધારણ. હવે આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર હું તમને આ પાણીનો પ્રશ્ન લખીને આપું છું. યસ, આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં એક લિંક, એક પીડીએફ મૂકીશ હું. એ પીડીએફની અંદર તમને આ પાણીનું પ્રશ્ન વિગતવાર કમ્પ્લીટ રીતે લખેલો હશે. સમજી ગયા ને? હા, જુઓ, એની અંદર પાણીનો પણ પ્રશ્ન લખેલો હશે અને અભી હું તમને બીજું પણ એક કરાવીશ, એ પણ લખેલું હશે અને દરેકે દરેક લખેલા છે. એટલે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં વિડીયો કમ્પ્લીટ જોજો, પ્રશ્ન પણ કમ્પ્લીટ લઈ લેજો. ઓકે, ચલો હવે આપણે આગળ વાલા વિદ્યાર્થી મિત્રો, તો જો હવે આપણે એમોનિયા NH3 નું પણ સહસંયોજક બંધનું નિર્માણ સમજીએ. ચલો જુઓ, આમાં મધ્યસ્થ પરમાણુ નાઇટ્રોજન છે, યાદ રાખજો. તો જુઓ, નાઇટ્રોજનને દોરી દીધો છે, એનો પરમાણુ ક્રમાંક 7, પ્રોટોન 7, ઇલેક્ટ્રોન 7, તો 7 થઈ ગયા.
1, 2, 3, 4, 5, 6 અને 7. ઓકે, એની ઇલેક્ટ્રોન રચના થાય 2 અને 5, એ બધું તો વાંધો નહીં. ચલો જુઓ, હવે એની લાસ્ટ કક્ષા જુઓ, આ એની કે કક્ષા અને આ એની એલ કક્ષા. એલ કક્ષામાં કેટલા જોઈએ? અભી તમને મેં ભણાવ્યું કે એલ કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન હોવા જોઈએ? મિનિમમ ને મેક્સિમમ 8 ઇલેક્ટ્રોન હોવા જોઈએ. છે કેટલા? 1, 2, 3, 4, 5. છે કેટલા વિદ્યાર્થી મિત્રો? 5 છે. ખૂટે છે કેટલા? 3 ઇલેક્ટ્રોન ખૂટે છે. પછી આ 3 નાઇટ્રોજન, અહીંયા 3 નાઇટ્રોજન છે. જો આ સોરી 3 ઓક્સિજન એટલે હાઇડ્રોજન 3. દેખો અહીંયા 1, અહીંયા 1 અને અહીંયા 1, બરાબર. આને પણ 2 જોઈએ ને, કે કક્ષાને ભરવા કેટલા જોઈએ? 2. આને પણ 2 જોઈએ, આને પણ 2 જોઈએ. આ ત્રણેયને 2 જોઈએ ને આને કેટલા જોઈએ છે? 3. તો મળી જશે. ચલો ભાગીદારી કરીએ તો જુઓ સ્ટુડન્ટ્સ, આ ભાગીદારી થઈ, આ અહીંયા બંધ આવ્યો અને અહીંયા બંધ આવ્યો. હવે તમે ગણશો એટલે ઓટોમેટિક થશે. જુઓ 1, 2, 3, 4, 5, 6, 7 અને 8. આ ત્રણેય ઇલેક્ટ્રોન આના થઈ ગયા નાઇટ્રોજનના. તો આ નાઇટ્રોજનના ત્રણેય ઇલેક્ટ્રોન હાઇડ્રોજનના પણ થઈ જશે. ચલો 1, 2, 1, 2, 1, 2, chapter close. દેખો સ્ટુડન્ટ્સ, આના પણ 8 થઈ ગયા, ડન. આના પણ 8 થઈ ગયા, આના પણ 8 થઈ ગયા, આના પણ 8 થઈ ગયા. આ રીતે તમારું એમોનિયાનું સ્ટ્રક્ચર બનશે. હવે જો તમારે આને આવી રીતે બનાવવું હોય તો આવી રીતે બનાવી શકે. જુઓ કે પહેલા શું આવશે? એન, પછી એક અહીંયા હાઇડ્રોજન હશે, એક અહીંયા હાઇડ્રોજન હશે અને એક અહીંયા હાઇડ્રોજન હશે. આ રીતે તમારું સ્ટ્રક્ચર એટલે કે બંધારણ એમોનિયાનું થશે. જોઈ લો, એકદમ આસાની ટ્રીક સાથે જોઈ લો, થઈ ગયું. સ્ટુડન્ટ્સ, વ્યવસ્થિત સમજાવું છું. વિડીયોને ગમતું હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરવાનું તો ભૂલશો જ ના. કમેન્ટ કરીને જજો, હા, જેથી તમે જે કમેન્ટ કરશો હું એના આધારે કામ કરીશ. તમે એમ કહેશો સર આ, તો હું એ કરીશ. તમે એમ કહેશો સર આ, તો હું એ પણ કરીશ. તો ચલો સ્ટુડન્ટ્સ, અહીંયા આપણું એમોનિયાનું સ્ટ્રક્ચર પૂરું થાય છે. જુઓ આ રીતે છે. હવે એક આખરી છે, દેખો, એક છે પાણી, બીજું છે એમોનિયા, ત્રીજું કહી દઉં, જોઈ લો વિડીયો સ્ટુડન્ટ્સ. આખરી જોઈ લો તમારા બ્લેકબોર્ડ પર કાર્બન ડાયોક્સાઇડ CO2 વાયુ. યસ સ્ટુડન્ટ્સ, આનું જુઓ તમે સહસંયોજક બંધ નિર્માણ. આમાં મધ્યસ્થ પરમાણુ કાર્બન છે એટલે મેં કાર્બનને વચ્ચે દોર્યો. જુઓ હવે કાર્બનનો પરમાણુ ક્રમાંક કેટલો? 6. એમાં 6 ઇલેક્ટ્રોન 6 પ્રોટોન હશે. જુઓ 1, 2, 3, 4, 5, 6 થઈ ગયા. ઓકે, હવે એની ઇલેક્ટ્રોન 2 અને 4 થાય. ઓકે, હવે બીજા દેખો CO2, અહીંયા ઓક્સિજનના પરમાણુ કેટલા છે? ઓક્સિજનના 2 પરમાણુ, તો એ ડિફરન્ટ છે એટલે મેં અલગ અલગ લખ્યા. હવે ઓનો તમને ખબર જ છે કે પરમાણુ ક્રમાંક 8 અને 8 ઇલેક્ટ્રોન ધરાવે છે. આની પણ 8 ઇલેક્ટ્રોન છે. હવે તમે જુઓ સ્ટુડન્ટ્સ, તો કાર્બનની છેલ્લી કક્ષા કઈ છે? એલ જ છે. દેખો આ કે અને એલ, તો આની છેલ્લી કક્ષા એલ છે. હવે તમને ખ્યાલ જ છે કે એલ કક્ષામાં કેટલા જોઈએ, મિનિમમ મેક્સિમમ કેટલા ઇલેક્ટ્રોન જોઈએ, ખ્યાલ છે ને? કેટલા જોઈએ? 8 ઇલેક્ટ્રોન જોઈએ. હા, હવે એ જ પ્રમાણે અહીંયા તમે જુઓ તો ઓક્સિજનની પણ છેલ્લી કક્ષા એલ છે. કેટલા? 1 2 3 4 5 6, 6 જોઈએ છે. કેટલા આને? અહીંયા 6 ઇલેક્ટ્રોન છે. અહીંયા પણ, અહીંયા કેટલા ઇલેક્ટ્રોન છે? 4 ઇલેક્ટ્રોન છે. અને અહીંયા પણ 6 ઇલેક્ટ્રોન છે. તમે અંદાજો લગાવી જ શકો છો કે 8 જોઈએ તો અહીંયા 6 છે એટલે આને 2ની જરૂર છે, અહીંયા 4 છે એટલે એને તો સીધા 4ની જરૂર છે, અને અહીંયા 6 છે એટલે એને 2ની જરૂર છે. દેખો, હું લખી દઉં ઉપર, આને 2ની જરૂર છે, 4ની જરૂર છે અને 2ની જરૂર છે. તો દેખો ભાગીદારી થશે. તો દેખો આ એક ઇલેક્ટ્રોન અહીંયા, આ એક ઇલેક્ટ્રોન અહીંયા, આ એક ઇલેક્ટ્રોન અહીંયા, આ એક ઇલેક્ટ્રોન અહીંયા. હવે થયું શું વિદ્યાર્થી મિત્રો, હું તમને કહું, આ બંને ઇલેક્ટ્રોન આના પણ થઈ ગયા. આ બંને ઇલેક્ટ્રોન આના તો રહ્યા જ, પણ આ બંને ઇલેક્ટ્રોન આના પણ થઈ ગયા. એ પ્રમાણે આ બે ઇલેક્ટ્રોન આના તો રહ્યા, પણ આ બંને ઇલેક્ટ્રોન આના પણ થઈ ગયા. એ પ્રમાણે જો સ્ટુડન્ટ્સ, આ બે ઇલેક્ટ્રોન આના તો રહ્યા જ, પણ આ ઇલેક્ટ્રોન આના પણ થઈ ગયા. આ ઇલેક્ટ્રોન આના તો હતા જ, બટ આના પણ થઈ ગયા. હવે તમે ગણશો એટલે ઓટો સિસ્ટમ થઈ જશે 8. જુઓ, 1 2 3 4 5 6 7 8, 8 થઈ ગયા રાજા. ઓકે, અહીંયા પણ 8 થશે. 1 2 3 4 5 6 7 8 થઈ ગયા ને 8. અહીંયા પણ 1 2 3 4 5 6 7 8 થઈ ગયા. જઈ લો. હવે આનું સ્ટ્રક્ચર જોવું છે તો કાર્બનનો સી અને આ રીતે અને આ રીતે જોઈ લો, આ તમારું બંધારણ છે. જોઈ લો, આ રીતે તમારું બંધારણ રચાશે. તો આ તો તમારું કાર્બન ડાયોક્સાઇડ. સ્ટુડન્ટ્સ, આખરીમાં હું તમને એક પ્રશ્ન પૂછીને જાઉં છું, જવાબ આવડે તો કમેન્ટ કરી દેજો. સ્ટુડન્ટ્સ, તમે અહીંયા જુઓ તો CO2 carbon ડાયોક્સાઇડની અંદર સહસંયોજક બંધ કેટલા? તમે કહેશો ને 2 2 4. કેટલા સર? 4 સહસંયોજક બંધ છે. તો મને એટલું કહી દો કે જે આપણે એમોનિયા બનાવીએ, એમોનિયા સંયોજન, તો એમોનિયા સંયોજનમાં એટલે કે NH3માં કેટલા સહસંયોજક બંધ હોય છે? કમેન્ટ કરી દેજો. સ્ટુડન્ટ્સ, આ વિડીયોની અંદર મેં તમને મોસ્ટ IMP 3 બીજા સંયોજન બનાવતા શીખવાડ્યા, બરાબર? H2O, NH3 અને CO2. બસ અહીંયા તમારા સહસંયોજક બંધના કાર્યક્રમ પૂરો થાય છે. હવે તમારે આ ચેપ્ટરની અંદર આગળ થિયરી ભણવાની છે. હાઇડ્રોકાર્બન એટલે શું, એના પ્રકાર શું કહેવાય, એ બધું હવે આપણે આગળ કવર કરવાના છે, બરાબર? વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી દેજો, સપોર્ટ કરવાનો ટ્રાય કરજો અને એડવાન્સ લેવલ પર હું તમને ભણાવું છું. વેકેશન છે તો વેકેશનનો ઉપયોગ કરીને કમ્પ્લીટ રીતે ભણજો. Best of luck.